સુરતના વરાછામાં ઉદ્યોગપતિ કેયુર ખેનીના ઘરે થયેલી ચોરીનો પોલીસે ઉકેલી નાખ્યો ભેદ. વરાછા પોલીસે ચોરીને અંજામ આપનાર સોહિલ પરમાર નામના આરોપીને દબોચી લીધો. ત્રેવીસ જાન્યુઆરીની મોડી રાત્રે આરોપી સોહિલે ઉદ્યોગપતિના ઘરમાં ઘૂસી અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જાણે પોતાનું જ ઘર હોય તે રીતે ચોર આરામથી બેડ પર બેઠો, રોકડ રકમ, ઘરેણા, મોંઘી ચીજ વસ્તુઓ, સ્માર્ટફોનની ચોરી કરી. એટલું જ નહીં, બેડરૂમમાં મૂકવામાં આવેલા ભગવાન કૃષ્ણના સ્કેચને પણ ફાડી નાખ્યું. ચાર જાન્યુઆરીએ સવારે જ્યારે ચોરીની જાણ થઈ તો ઉદ્યોગપતિએ પોલીસને જાણ કરી. સીસીટીવીમાં કેદ થયેલ ચોરીની આખી ઘટના બાદ પોલીસે તપાસ કરી. આરોપી સોહિલ પરમાર એક સ્માર્ટફોનની પણ ચોરી કરી, જે સ્માર્ટફોનનું લોકેશન ટ્રેક કરી પોલીસે આરોપી સોહિલ પરમારને દારાપુરથી ઝડપી પાડ્યો. આરોપીને ઘટના સ્થળ પર લાવીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. કેવી રીતે ઘરમાં ઘૂસ્યો, કેવી રીતે ચોરીને અંજામ આપ્યો તે તમામ માહિતી આરોપી પાસેથી પોલીસે એકત્ર કરી.
વ્યક્તિ સવારના મતલબ ચોરી કરી, અઢી કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસી અને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો. જોગાનું જોગ એવું બી થાય છે કે કદાચ એ એમની જે રૂટ છે સૌરાષ્ટ્ર તરફ ગયો એટલે પકડાઈ ગયો. જો કોઈ ટ્રેનમાં બેસીને કોઈ બીજા રાજ્યમાં હોતે તો એ સ્પીડથી ન પકડાતે. ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર તરફ પહોંચતા પહેલાં જ કહેવાય ને કે ભગવાન દ્વારકાધીશ જેમનો એ ફોન જેમણે એમને બચાવ્યા હતા એ ફોન એ લઈ ગયો અને એ જ ટ્રેકિંગ કરીને અમને બતાવતો હતો. અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટલી એમને લાઈવ દેખાતું હતું કે આ વ્યક્તિ ક્યાં ક્યાં જઈ રહ્યો છે અને એમની હરેક ચેકપોસ્ટ રાહ જોઈએ હતી અને છેલ્લે લગભગ ધોલેરા પહેલાં એમને તારાપુર અને વટાવણની આસપાસ એમને પકડી.